નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવી છે પાટડી, તાલુકો દસાડાની. સૌરાષ્ટ્રની એ ધીંગી ધરતી પાટડી ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ કુલ દસ તાલુકાઓ પૈકીનો એક એવા દસાડા તાલુકામાં આવેલું એક નગર અને તાલુકાનું મુખ્ય મથક છે. પાટડીના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી, મજૂરી તેમજ પશુપાલન છે. આ ગામમાં મુખ્યત્વે ઘઉં, જીરું, મગફળી, બાજરી, ચણા, કપાસ, દિવેલા, રજકો તેમજ અન્ય શાકભાજી પાકોની ખેતી કરવામાં આવે છે. આ ગામમાં પ્રાથમિક શાળા, પંચાયત ઘર, આંગણવાડી તેમજ દૂધ ડેરીની જેવી સવલતો પ્રાપ્ય થયેલી છે. પાટડી શહેર એટલે કે સૌરાષ્ટ્રની એ ધીંગી ધરતી અને એ ધીંગી ધરતી એટલે કે ઝાલાવાડ પ્રદેશ અને ઝાલાવાડ પ્રદેશ એટલે કે ઝાલા દરબારોનો આ પ્રદેશ. આ પ્રદેશમાં આવેલો એ પાટડી અને પાટડી ધામ એ આજે એક વર્ણિન્દ્રા ધામ સ્વામિનારાયણ મંદિરનું અહીંયા એક ભવ્ય સર્જન કરવામાં આવેલ છે. પાટડીમાં વારસા સમા ગાંધીનગર હાઈવે, માલવણ ચોકડી, પાટડી, દસાડા તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લામાં સ્થિત સુંદર મંદિર છે. આ મંદિર પોઈચામાં નીલકંઠ ધામ સ્વામિનારાયણ મંદિરનો બીજો ભાગ છે. અહીં પાટડીના વર્ણિન્દ્રા ધામ સ્વામિનારાયણ મંદિર વિશે કેટલીક હકીકતો છે. સ્થાન પાટડી, સરનામું વર્ણિન્દ્રા ધામ પાટડી, વાયા વિરમગામ, ગાંધીનગર હાઈવે, માલવણ ચોકડી, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર, ગુજરાત, ભારત. સુરેન્દ્રનગર, ગુજરાત, ભારત. સ્વામિનારાયણ ગુરુકુળ સુરત, ભગવાન સ્વામિનારાયણને સમર્પિત. મહત્વ: નીલકંઠ ધામ સ્વામિનારાયણ મંદિર પોઈચાનો બીજો ભાગ. એન્ટ્રી ફ્રી છે. મંદિરના દર્શનનો સમય સવારે પાંચથી સાંજે આઠ સુધી છે. પ્રદર્શનીનો સમય અગિયારથી સાત વાગ્યા સુધી છે.
મુલાકાત સમય લગભગ ત્રણથી ચાર કલાક. મુલાકાત લેવાનો શ્રેષ્ઠ સમય ઓક્ટોબરથી ફેબ્રુઆરી. આ મંદિરનો મુખ્ય આકર્ષણ પ્રદર્શની ઓફિસ, વર્ણિન્દ્રા ધામની મુખ્ય મૂર્તિ નીલકંઠ પ્રભુ, મંદિરનું આર્કિટેક્ચર, હિન્દુ મંદિરની શૈલી, આર્કિટેક્ચર. હવા દ્વારા કેવી રીતે પહોંચવું? નજીકનું એરપોર્ટ અમદાવાદ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક નેવું કિલોમીટર દૂર છે. રેલવે દ્વારા કેવી રીતે પહોંચવું? સૌથી નજીકનું railway station Viramgam railway station ત્રીસ કિલોમીટર છે. રસ્તા અથવા બસ દ્વારા કેવી રીતે પહોંચવું? અહીં પહોંચવા માટે ઘણા જાહેર અને ખાનગી વાહનો ઉપલબ્ધ છે. વર્ણિન્દ્રા ધામ સ્વામિનારાયણ મંદિર પાટડી વિશે વધુ માહિતી. મુખ્ય પ્રવાસન ધામ આકર્ષણમાંનું એક વર્ણિન્દ્રા ધામ સ્વામિનારાયણ મંદિર શરૂ થઈ ગયું છે. સત્તર ઓક્ટોબર બે હજાર સત્તરના રોજ પાટડીના ધનતેરસ દિવસ વિરમગામ ગાંધીનગર હાઈવે પર સ્થિત છે. આ મંદિર સ્વામિનારાયણને સમર્પિત છે. આ સુંદર મંદિર શ્રી વામનલ સ્વામિનારાયણ મંદિર હેઠળ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સુરત દ્વારા સંચાલિત છે. મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા કરવામાં આવ્યો હતો. મંદિરનું ઉદ્ઘાટન સમારંભ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર સત્તરના રોજ કરવામાં આવેલું. મંદિર ખૂબ જ આકર્ષક લાગે છે, કારણ કે તે વિવિધ રંગોથી, હજારો લાઇટોથી સજાવવામાં આવ્યું છે. આ મંદિરમાં એંસી લાખ લીટર પાણીમાં પાંત્રીસ કળશ મંદિરો છે. વર્ણિન્દ્રા ધામના મુખ્ય મંદિર નિકતા ભગવાન, ભગવાનના ચોવીસ અવતાર દર્શન, દક્ષિણ ભારતીય મંદિર, રાજોપચાર, શ્લોસપાર ભવવડ સેવા રીતિ દર્શન, એકસો આઠ ગૌમુખ ગાયના વડા, ધારા સ્નાન. મંદિરનું સંયોજન મુખ્ય મોટું અને સુંદર આકર્ષક છે.
વર્ણિન્દ્રા ધામ સ્વામિનારાયણ મંદિરનું મુખ્ય આકર્ષણ પ્રદર્શની પ્રદર્શન છે. આ પ્રદર્શન સહજાનંદ બ્રહ્માંડની જેમ જ નીલ નીલકંઠ ધામ પહોંચ્યા છે. અહીં પ્રદર્શનીય કેટલાક આકર્ષણો આ પ્રમાણે છે. વર્ણિન્દ્રા ધામના આકર્ષણ સ્વામિનારાયણ મંદિર પાટડી પ્રદર્શની, ભગવદ્ લીલા ચરિત્ર પ્રદર્શની, ભગવાનની લીલાના અહીંયા દર્શન કરાવવામાં આવેલ છે અને તે મૂર્તિ સ્થાપિત કરી અને આબેહૂબ બનાવવામાં આવેલ છે. વિજ્ઞાન શહેર, વૈજ્ઞાનિક મહત્વ સમજાવતું એક વિજ્ઞાન શહેર પણ અહીં ઉપસ્થિત કરવામાં આવેલ છે. બાળકો માટે ટ્રેન વિહાર, નાના બાળકોને ટ્રેન વિહાર કરવા માટે અહીંયા નાના બાળકો માટે અદ્ભુત ક્રીડાંગણ પણ બનાવવામાં આવેલ છે. આર્ટ ગેલેરી, આર્ટ ગેલેરી દ્વારા અહીંયા વિવિધ સનાતની ચિત્રોનું આર્ટેશન કરવામાં આવેલ છે. મિરર ઘર, માછલી ઘર, હોરર હાઉસ, કૌટુંબિક જીવનની ટૂંકી ફિલ્મ, કૌટુંબિક જીવન કેવી રીતે જીવી શકાય તેના માટેની એક ટૂંકી ફિલ્મ પણ આ મંદિરની અંદર દર્શાવવામાં આવે છે, જેનાથી લોકોને જ્ઞાન થાય કે આપણે કઈ રીતે જીવવું. પ્રકાશ અને સાઉન્ડ શો, પ્રકાશ અને સાઉન્ડ શો દ્વારા સનાતન ધર્મ વિશેની માહિતી, સનાતન યુગમાં ખરેખર આજે આપણે જીવી રહ્યા હોય એવો એક સાઉન્ડ શો પણ બતાવવામાં આવે છે. મલ્ટીમીડિયા લેસર બતાવો, મલ્ટીમીડિયા લેસર દ્વારા પણ અહીંયા શો બતાવવામાં આવે છે. ત્રણ wall project projection show, park આનંદ માણો, બોટિંગ, બોટ દ્વારા અહીંયા લોકોને બોટમાં ફરવા માટેની પણ અંદર અંદરને વ્યવસ્થા. અખંડ ધૂન, અખંડ ધૂન અહીંયા ચાલુ છે. યજ્ઞ મંદિર અને આરતી દર્શન, ફૂડ સ્ટોલ તેમજ નીલકંઠ પ્રાસાદ પ્રસાદમ દ્વારા અહીંયા ભોજનશાળા પણ ઉપસ્થિત છે. ભોજનશાળા દ્વારા લોકોને પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે અને ખરેખર એક આ વિસ્તારમાં સુંદર વ્યવસ્થા સ્વામિનારાયણ દ્વારા કરવામાં આવેલ છે, જે સુરત દ્વારા આયોજિત છે. એક મિની પોઈચા ગણાતું આ વિસ્તારમાં આ સ્થાનક ખરે પાટડી પૂર્વ કાઠિયાવાડ પ્રાંતની એક જાગીર હતું. તેના શાસકો દેસાઈ પટેલ કહેવાય છે. શાસકો ભામજીભાઈ, ઉદેકર રામજી, ભાવસિંહજી સત્તરસો છન્નું, નાથુભાઈ સત્તરસો છન્નુંથી અઢારસો નવ, વખતસિંહજી નાથુભાઈ અઢારસો નવ, હરિસિંહજી, એ પછી અરભામજી હરિસિંહજી, એ પછી કુબેરસિંહજી વખતસિંહજી, એ પછી અઢારસો અડતાળીસથી અઢારસો પંચોતેર જોરાવરસિંહજી, અઢારસો નવથી અઢારસો ચોર્યાસી હિંમતસિંહજી જોરાવરસિંહજી, દસ જુલાઈ અઢારસો ચોર્યાસી થી પાંચ ઓગસ્ટ ઓગણીસો તેર સુધી સુરજમલજી જોરાવરસિંહજી, પાંચ ઓગસ્ટ ઓગણીસો ત્રેપનથી પચીસ ઓક્ટોબર ઓગણીસો અઠ્યાવીસ દૌલતસિંહજી સુરજમલજી, પચીસ ઓક્ટોબર ઓગણીસો અઠ્યાવીસથી બે જાન્યુઆરી ઓગણીસો ચાલીસ રઘુવીરસિંહજી દૌલતસિંહજી, બે જાન્યુઆરી ઓગણીસો ચાલીસથી સત્તર ડિસેમ્બર ઓગણીસો એકતાળીસ નારાયણસિંહજી ચંદ્રસિંહજી, સત્તર ડિસેમ્બર ઓગણીસો એકતાળીસથી પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસ સુધી પ્રતાપસિંહજી નારાયણસિંહજી. અને એ પછી અહીંયા લોકશાહી શાસન સરદાર પટેલ દ્વારા લાગુ કરવામાં આવેલું અને આ રાજવંશનો એટલેથી એમ કહેવાય કે અંત ગણી શકાય અને લોકશાહી આવી આખા ભારતની અંદર. અને આ ભારત વર્ષ લોકશાહી.
આખો દેશ બન્યો. ઓગણીસો સુડતાળીસ સુધીની આ વાત. અને પાટડી એ અનેકો અનેક ઇતિહાસ લઈને બેઠેલી આ ધીંગી ધરાને ખૂબ ખૂબ વંદન. કારણ કે મિત્રો, કહ્યું છે કે જનની જણ તો ત્રણ જણ, કાં દાતા સંત અને સૂર, નહીતર રેજે વાંજણી, હેમા મત ગુમાવીશ તારા નૂર. એવી આ ધરતીને કાયમ વંદન, કોટી કોટી વંદન, કોટી કોટી નમસ્કાર. મિત્રો, આ ભારત ભૂમિ અને ભારત ભૂમિની અંદર સૌરાષ્ટ્ર પ્રદેશ અને એ સૌરાષ્ટ્ર પ્રદેશ એટલે સાહેબ ભારતનો એક હૃદય ગણાય છે. અને આ હૃદય સમી ધરતીએ અનેક સપૂતો, અનેક સંતો, અનેક સુરાઓ, અનેક દાતાઓ આ જગતને આપ્યા છે. અને આ જગતને એ તમામ લોકો થકી આ જગતમાં સનાતન ધર્મનું સ્થાપન કાયમી અખંડિત રહ્યું છે. અને અમને તો આજે આ પોઈચા, મિની પોઈચા ધામ જોયા પછી એવું લાગે છે કે ખરેખર આજે કળયુગ નથી પણ ત્રેતાયુગ હોય એવો ભાસ થઈ રહ્યો છે. મારા ગામના તમામ વડીલો સાથે અમે આ પ્રવાસ કરેલો અને આ પ્રવાસ થકી અમને ખૂબ જ આનંદની અનુભૂતિ થયેલી. મિત્રો, આ મારી અમૃત ભક્તિ સાહિત્ય ચેનલ દ્વારા હું અવારનવાર આવા વીડિયો મૂકતો હોઉં છું. ધાર્મિક તેમજ ભજન સાહિત્યના વીડિયો મૂકી અમને આપની સમક્ષ રજૂ કરું છું. આપ પણ મને ખૂબ જ સારો સહકાર આપી રહ્યા છો. દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જુઓ છો તે બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભારી છું. મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે મારી અમૃત ભક્તિ સાહિત્ય ચેનલને આપ આપના મોબાઈલમાં એડ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો, જેથી બીજા લોકો પણ જોઈ શકે. આપનો સહકાર ખૂબ જ છે, તે બદલ આપને વંદન. મિત્રો, આ પોઈચા ધામના દર્શન કરવા જરૂર જજો, કારણ કે આપણે ત્યાં તો પાટડી નજીક છે અને આ નજીકનું પાટડી અને ત્યાંથી એ વિરમગામ હાઈવે પર આવેલું આ ધામ ખરેખર એક સુંદર ધામ બનાવ્યું છે.
બાળકોને સાથે લઈ જશો તો બાળકો રાજી રાજી થઈ જશે અને બાળકો ખૂબ જ ખુશ થઈ અને આનંદની અનુભૂતિ કરશે. આપ પણ ખૂબ આનંદિત થશો અને આપને ખરેખર એમ લાગશે કે આ એક સ્વર્ગ ભૂમિ જેવું સ્થાનક બનાવ્યું છે. બનાવનારને આપ ખૂબ ખૂબ અભિનંદન આપશો, કારણ કે સ્વામિનારાયણ એ સંસ્થા દ્વારા તો આજે વિદેશોમાં પણ આવા મંદિરો સ્થાપિત કરવામાં આવ્યા છે. સ્વામિનારાયણ સંસ્થાઓ દ્વારા અનેક સેવાકીય કાર્યો થઈ રહ્યા છે. ખરેખર વંદનીય બાબત છે, કારણ કે આ યુગની અંદર આ બધું કરવું, એને ટકાવી રાખવું એ જ અતિ મહત્વનું છે. સનાતન ધર્મની ઝાંખી, સનાતન યુગના સર્વ દેવો અહીં સ્થાપિત કરવામાં આવેલા છે. નીલકંઠ ધામ ખૂબ ખરેખર મિની પોઈચા, જ્યાં પોઈચા જે લોકો ગયા છે તેમને યાદ આવશે કે ખરેખર ખૂબ સરસ ધામ બનાવ્યું છે અને આ ધામની જે પવિત્રતા તમને ઉડીને આંખે વળગે એવી છે. અહીંયા એટલી બધી ચોખ્ખાઈ છે કે તમને ક્યાંય પણ કચરો જોવા નહીં મળે. સુવિધાઓ અનેકવિધ છે, ભોજનશાળા છે, અહીંયા વિવિધ સ્ટોલો પણ આવેલા છે, જેની અંદર ધાર્મિક વસ્તુઓ આપણને મળે છે. એ સિવાય અહીંયા પ્રદા પ્રસાદ સ્ટોલ છે. પ્રસાદ સ્ટોલની અંદર તમને પ્રસાદ, શુદ્ધ પ્રસાદ પણ સંસ્થા દ્વારા આપવામાં આવે છે. ખરેખર સૌને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.